નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે પચીસ મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજમાં મજૂર કામદાર ફાઉન્ડેશન દ્વારા જથ્થાબંધ બજારમાં મજૂરોની મજૂરી વધારવા માંગ કરાઈ. આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ પહેલી મે બે હજાર ચોવીસના રોજ મજૂર કામદાર વેલફેર ફાઉન્ડેશન અને સામાજિક કાર્યકર મોહમ્મદ લાખા અને જથ્થાબંધ બજાર સમિતિના અધ્યક્ષની ઉપસ્થિતિમાં યોજવામાં આવેલી બેઠક બાદ આજ રોજ ફરી એક વખત જથ્થાબંધ બજાર સમિતિના પ્રમુખને મજૂર કામદાર વેલફેર ફાઉન્ડેશન અને સામાજિક કાર્યકર મોહમ્મદ લાખા દ્વારા લેખિતમાં પત્ર આપી ભુજ જથ્થાબંધ બજારોમાં દુકાનો, એજન્સીઓ, પેઢીઓ, ટ્રાન્સપોર્ટ કંપની સહિતના વેપારી પ્રતિષ્ઠાનોમાં કામ કરતા મજૂરોના મજૂરીના દર તાજેતરમાં એક સર્વે પ્રમાણે સાવ નહિવત હોવાનું બહાર આવ્યું હતું, જેના અનુસંધાને ઉપરોક્ત તમામ મજૂરોને મજૂરીના દરમાં વધારો થાય, મજૂરો પોતાનું અને પોતાના પરિવારનું ગુજરાન સહેલાથી ચલાવી શકે, સ્વમાનભેર જીવી શકે તે માટે લેખિત રજૂઆત કરવામાં આવી હતી. જથ્થાબંધ બજાર સમિતિના પ્રમુખ મેહુલભાઈ ઠક્કર દ્વારા ખાતરી આપવામાં આવેલ છે કે ટૂંક સમયમાં આ મજૂરોની મજૂરીમાં વધારો કરવા માટે તમામ વેપારીઓ સાથે બેઠક કરી અને મજૂરીના દર વધારવાનો હકારાત્મક અભિગમ અપનાવવામાં આવશે. ભુજ જથ્થાબંધ બજારમાં મજૂરો માટે બેસવાની વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા, શૌચાલય, આરામ કરવા માટેની વ્યવસ્થા તાત્કાલિક અસરથી કરવામાં આવે તે માટે પણ રજૂઆત કરવામાં આવી હતી. પચીસ દિવસમાં અનેક વખત આવા જ પત્રો દ્વારા ટૂંક સમયમાં તમામ સમસ્યાનો ઉકેલ લાવવા માટે રજૂઆત કરવામાં આવેલ છે. આજની રજૂઆતમાં મજૂર કામદાર ફાઉન્ડેશનના ઇદ્રેશભાઈ થેબા, હિતેશભાઈ ભાનુશાલી, મુબારક વીરા, અમીન ગઢડા, કાસમ જેક ઉપરાંત વિવિધ મજૂર આગેવાનો ઉપસ્થિત રહીને રજૂઆત કરી હતી તેમ મોહમ્મદ લાખા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.